મિત્રો, જેટલું આપણા શરીરની બહારથી સાફ સફાઈ રાખવું જરૂરી છે, તેનાથી ઘણું બધું જરૂરી છે આપણા શરીરને અંદરથી સાફ રાખવાનું. પરંતુ હકીકતમાં એવું થાય છે કે આપણે ફક્ત બહારથી જ આપણા શરીરને સાફ રાખીએ છીએ, પણ અંદર કેટલી ગંદકી જમા થયેલી છે એ આપણે જોઈ લઈએ તો તમે અઠવાડિયા સુધી ખાવાનું પણ બંધ કરી દેશો. તમે વારે ઘડીએ બીમાર પડી જાઓ છો, શરીરમાં કમજોરી રહેતી હોય, કામ કરવામાં મન લાગતું ના હોય અને મૂડ તમારો આખો દિવસ ખરાબ રહેતો હોય તો તમે જાણી લો કે તમારું શરીર અંદરથી ખરાબ થઈ રહ્યું છે અને એને સાફ કરવાની ખૂબ જ જરૂરત છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે આયુર્વેદના નિયમ પ્રમાણે આપણા શરીરને અંદરથી સાફ કરવાની 5 રીતો વિશે, જેને તમે અનુસરશો તો તમે તમારા શરીર અને આંતરડાને અંદરથી સાફ કરી શકશો. મિત્રો, ડિટોક્સિફિકેશન આયુર્વેદમાં ખૂબ જ જરૂરી કોન્સેપ્ટ છે, જે આપણને બીમારીઓથી બચાવવાનું કામ કરે છે અને આખો દિવસ આપણને એનર્જી આપવાનું કામ કરે છે. તો ચાલો સમજીએ કે કેમ શરીરને અંદરથી સાફ રાખવાનું જરૂરી છે અને આ 5 સરળ રીતથી આપણે આપણા શરીરને અંદરથી સાફ રાખી શકીએ છીએ. મિત્રો, પહેલાં આપણે એ સમજીએ કે આપણા શરીરમાં જમા ગંદકી ક્યાંથી આવે છે અને કેવી રીતે આપણા શરીરને નુકસાન કરે છે. મિત્રો, શરીરમાં જમા થયેલી ગંદકીને આયુર્વેદ પ્રમાણે અમા કહેવામાં આવે છે અને આ અમા આપણા ખાવાની ખોટી રીતના કારણે થાય છે. જ્યારે આપણે આડા અવળા સમયે ખાવાનું ખાઈએ છીએ અને આપણે બહારનું અનહેલ્ધી ખાવાનું ખાઈએ છીએ અને એના લીધે આપણી પાચન ક્રિયા બરાબર કામ કરતી નથી અને આના અડધા પચેલા અવશેષોના લીધે શરીરમાં ગંદકી થવાનું ચાલુ થઈ જાય છે અને આ ગંદકી પહેલાં આપણા આંતરડામાં જમા થવાનું ચાલુ થાય છે અને જ્યારે આપણા આંતરડામાંથી પોષક તત્વોનું શોષણ થાય છે તેની સાથે સાથે આ ગંદકીનું પણ આપણા શરીરમાં આંતરડા દ્વારા શોષણ થવાનું ચાલુ થાય છે અને આ ગંદકી આપણા લોહીમાં ભળવાનું શરૂ કરી દે છે અને ધીમે ધીમે આખા શરીરમાં ફેલાવાનું ચાલુ કરી દે છે અને આ ગંદકી આપણા શરીરના મુખ્ય અંગો તરફ પણ પહોંચી જાય છે અને એ આપણા શરીરમાં હેલ્થ કોમ્પ્લિકેશન વધારવાનું કારણ બને છે. વિચારો કે આપણા શરીરમાં આ ગંદકી કન્ટિન્યુઅસલી જમા થતી જ જાય તો આપણા શરીરમાં chronic inflammation, auto immune disease, જેમાં આપણું શરીર આપણા જ હેલ્ધી ટિશ્યુ પર હુમલો કરે છે, અને હોર્મોનલ ઇમ્બેલેન્સ, જે આપણા શરીરમાં ઘણા બધા પ્રકારની બીમારીઓ ઉત્પન્ન કરવા માટે જવાબદાર છે.
એટલું જ નહીં, મેન્ટલ હેલ્થ પર પણ ખરાબ અસર જોવા મળે છે, જેમાં એન્ઝાયટી, ડિપ્રેશન અને ખરાબ મૂડ જેવી સમસ્યાઓ આના લીધે જોવા મળે છે. મિત્રો, આ બધાના લીધે જ આપણે આપણા શરીરની ગંદકી સાફ કરવી કેમ આટલી બધી જરૂરી બને છે? તો ચાલો જાણીએ આપણા શરીરને સાફ કરવાની 5 આયુર્વેદિક રીતો વિશે, જે આપણા શરીરની ગંદકીને બહાર નીકાળવામાં ચોક્કસ મદદ કરશે. મિત્રો, પહેલી રીત છે જેમાં આપણે સવારે ઉઠીને નવસેકા પાણીમાં લીંબુ નાખીને પીવાનું. મિત્રો, આ એકદમ સહેલી રીત છે જેનાથી આપણે આપણા દિવસની શરૂઆત કરી શકીએ અને આખી રાત જમા થયેલી ગંદકીને શરીરની બહાર નીકાળી દઈએ. મિત્રો, સવારે તમે નવસેકા પાણીમાં લીંબુ નાખીને પીવાથી તમારી ડાયજેસ્ટિવ સિસ્ટમ એટલે કે તમારા પાચન તંત્રને તમે એક્ટિવેટ કરો છો અને આ ડાયજેસ્ટિવ ફાયર એટલે કે જઠરાગ્નિને ઉત્તેજિત કરવાનું કામ કરે છે. મિત્રો, આયુર્વેદમાં કહેવામાં આવેલ છે કે તમારી જઠરાગ્નિ જેટલી મજબૂત હશે તેટલું તમારા શરીરમાં એ ટોક્સિનને જમા થવા દેશે નહીં અને એને બહાર નીકાળવામાં તમારી મદદ કરશે અને એનાથી તમારા શરીરમાં ડિટોક્સિફિકેશનની પ્રોસેસ ચાલુ થઈ જશે અને આખી રાત જમા થયેલી ગંદકી તમારા શરીરમાંથી બહાર નીકળી જશે. મિત્રો, લીંબુમાં વિટામિન સી હોવાથી તે તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરી દેશે અને એના લીધે રોગથી લડવાની ક્ષમતા તમારા શરીરમાં વધી જશે. મિત્રો, તમે તમારા સવારની શરૂઆત લીંબુ પાણીથી કરશો તો તમારા શરીરની ગંદકી બહાર નીકળી જશે અને તમારા શરીરમાં આખો દિવસ એનર્જી બની રહેશે. તો મિત્રો, પહેલી આસાન રીત છે રોજ સવારે ખાલી પેટે નવસેકા પાણીમાં આપણે લીંબુ નાખીને પીવાનું. મિત્રો, બીજી રીતની વાત કરું તો એ એકદમ આસાન રીત છે જેમાં તમારે તળેલું અને પ્રોસેસિંગ ફૂડથી દૂર રહેવાનું છે અને તમારે ખાવામાં રોટલી ઓછી ખાવાની છે અને શાકભાજી વધારે ખાવાના છે. મિત્રો, વાત કરીએ તો તળેલા અને પ્રોસેસ ફૂડમાં ખૂબ જ માત્રામાં અનહેલ્ધી ફેટ અને કેમિકલ્સ હોય છે, જે આપણા લીવર ઉપર એક્સ્ટ્રા લોડ નાખે છે અને આ પાચનને ડિસ્ટર્બ કરી નાખે છે. આવા ફૂડને ડાયજેસ્ટ થવામાં ખૂબ જ સમય લાગે છે અને એના લીધે એ આપણા આંતરડામાં સડવાનું ચાલુ કરી દે છે અને ગંદકી ઉત્પન્ન કરવાનું કામ કરે છે. એટલે તમારે તળેલા, પ્રોસેસ ફૂડ અને મેદાથી બને એટલું દૂર રહેવું જોઈએ અને બીજું ખાવામાં રોટલી ઓછી અને શાકભાજી વધારે ખાવાનું અને એનાથી તમારા શરીરમાં ફાઇબર ઇન્ટેક વધશે અને આ ફાઇબર આપણા શરીરમાં પેટ અને આંતરડાને સાફ કરવામાં મદદ કરશે અને સુગરના શોષણને ઓછું કરવાનું કામ કરશે અને બોડીમાંથી ખરાબ કોલેસ્ટ્રોલના શોષણને અટકાવવામાં મદદ કરે છે. અને રોટલી વિશે આપણે વાત કરીએ તો બને ત્યાં સુધી મેદાથી બનેલી રોટલી નહીં ખાવી જોઈએ અને તમારે એના બદલે બાજરીમાંથી બનેલી, જુવારમાંથી બનેલી, રાગીમાંથી બનેલી અથવા મકાઈમાંથી બનેલી જ રોટલીનો તમારે વધારે ઉપયોગ કરવાનો. એની પાછળનું કારણ એ છે કે તેની અંદર ફાઇબર વધારે હોય છે અને ખાવામાં પણ એકદમ સ્વાદિષ્ટ અને આપણા શરીરને ખૂબ જ હેલ્ધી રાખવાનું કામ કરે છે. મિત્રો, ક્યારે ખાવું એ પણ ખૂબ જ અગત્યની વસ્તુ છે કે આપણે શું ખાવું. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવતો હોય તો પહેલાં જરૂરથી એક લાઈક આપી દેજો. મિત્રો, જે આપણે ત્રીજી રીતની વાત કરવાના છીએ એ છે ખાવાના સમય પર ધ્યાન આપવું. મિત્રો, રાત્રે વહેલા જમવાનું અને સવારે લેટ બ્રેકફાસ્ટ એટલે કે આપણે મોડા નાસ્તો કરવો એ ખૂબ જ સારી ટેવ છે, જેને તમે અનુસરશો તો ઘણા બધા રોગો તમારી આસપાસ પણ આવશે નહીં. અને મિત્રો, મોડર્ન સાયન્સમાં આને ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કહેવામાં આવે છે, જે આજકાલ ખૂબ જ ફેમસ થઈ રહ્યું છે. મિત્રો, આપણા શરીરનું નેચરલ ક્લોક રાત્રે ધીમું પડી જાય છે અને ડાયજેશન એટલે કે આપણા પાચનને ધીમું પાડી દે છે. એટલે કે સૂર્યાસ્ત પહેલાં જો રાતનું ભોજન કરવાથી આપણે આપણી પાચન તંત્રને આરામ આપી શકીએ છીએ અને આંતરડામાં જમા થયેલા ટોક્સિનને સવારે બહાર નીકાળવાની પ્રક્રિયા કરી શકીએ છીએ. મિત્રો, વાત કરું તો કુદરતે આપણા પાચન તંત્રમાં ઓટો ક્લિનિંગ સિસ્ટમ મૂકેલું છે, પણ આ સિસ્ટમ ત્યારે જ કામ કરે છે જ્યારે આપણું પેટ અને આંતરડા આરામ કરી રહ્યા હોય. એટલે જ્યારે તમે રાત્રે વહેલા ખાવાનું ખાઈ લો છો ત્યારે તમારે તમારા પેટ અને આંતરડાને ઓટો ક્લિનિંગ મોડમાં જવાનો સમય મળી જાય છે અને આપણે સવારે લેટ નાસ્તો કરીએ છીએ ત્યારે તે આપણા શરીરને ડિટોક્સી કરવા માટેના સમયમાં વધારો મળી જાય છે. મિત્રો, ચોથી રીતની વાત કરીએ તો રેગ્યુલર ફિઝિકલ એક્સરસાઇઝ કરવાની છે. એટલે કે મિત્રો, તમારે કસરત કરવાની છે અને કસરત આપણા શરીરને ફિટ રાખવાનું કામ કરે છે, સાથે સાથે આપણા શરીરને ડિટોક્સિફાય કરવામાં પણ મદદ કરે છે. મિત્રો, તમે જ્યારે કસરત કરો છો ત્યારે તમારું બ્લડ સર્ક્યુલેશન ઇમ્પ્રૂવ થાય છે અને જેનાથી શરીરના બધા જ અંગને પૂરતો ઓક્સિજન મળે છે અને તે તમારા શરીરમાં રહેલા ટોક્સિનને બહાર નીકાળવામાં મદદ કરે છે. મિત્રો, વાત કરીએ તો જ્યારે આપણે એક્સરસાઇઝ કરીએ છીએ ત્યારે આપણા શરીરમાંથી પરસેવો નીકળે છે અને પરસેવા મારફતે પણ આપણા શરીરમાં રહેલા ટોક્સિન આપણા શરીરમાંથી બહાર નીકળી જાય છે. મિત્રો, આયુર્વેદમાં એવું કહેવામાં આવેલું છે કે રોજે રોજ કસરત કરવાથી વાત, પિત્ત અને કફનું સંતુલન જળવાઈ રહે છે. મિત્રો, હવે તમે કસરતમાં યોગાસન કરી શકો છો, પ્રાણાયામ કરી શકો છો, તમે ચાલવાનું કરી શકો છો અથવા ધીમે ધીમે તમે દોડવાનું કરી શકો છો. એમાં તમે સ્વિમિંગ એટલે કે તમે તરવાની પણ કસરત કરી શકો છો અને તમે સાયકલિંગ એટલે કે આપણે સાયકલ પણ આપણે ચલાવી શકીએ છીએ, જેમાં તમારે 30 મિનિટથી લઈ અને રોજ 1 કલાક સુધી તમારે આના માટે સમય નીકાળવો પડશે.
મિત્રો, પાંચમી અને છેલ્લી રીતની વાત કરું તો તમારે અઠવાડિયામાં એક દિવસ ઉપવાસ કરવાનો છે. મિત્રો, ઉપવાસ કરવાથી તમારા શરીરની ગંદકી દૂર થાય છે. જ્યારે તમે ઉપવાસ કરો છો ત્યારે તમારું જે પાચન તંત્ર છે એ આરામ કરે છે અને આ આરામના સમયમાં એ શું કરે છે, એના અંદર જે જે વસ્તુ ખરાબ થઈ ગઈ હોય એને એ પોતે જાતે જ રિપેર કરવાનું કામ કરે છે અને રીજનરેશન કરવાનું પણ કામ કરે છે. અને એ સમયે આપણું શરીર એ શું કરે છે, આપણા શરીરની અંદર જે જે જગ્યાએ ફેટ જમા થયેલા છે એ ફેટનો ઉપયોગ કરે છે અને આ ફેટના અંદર જે ટોક્સિન રહેલા છે એનો પણ એ ઉપયોગ કરે છે. એટલે કે જ્યારે આપણા શરીરની અંદર ફેટ એ બ્રેકડાઉન થાય છે ત્યારે ટોક્સિન આપણા શરીરમાંથી બહાર નીકળી જાય છે. એટલે કે મિત્રો, તમે ઉપવાસ કરશો તો પણ આપણા શરીરમાંથી એ ટોક્સિન નેચરલી બહાર નીકળી જશે. મિત્રો, મને વિશ્વાસ છે કે તમે આ વિડીયોના માધ્યમથી કંઈક નવું શીખ્યા હશો અને જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય.